ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવતી મનરેગા યોજનામાં કરોડો રૂપિયાના ભ્રષ્ટાચારના આરોપો વચ્ચે આમ આદમી પાર્ટીએ ગુરુવારે સરકારને આડે હાથ ધર્યો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ અમદાવાદમાં યોજાયેલી પત્રકાર સંમેલનમાં ભાજપ સરકાર પર ગંભીર આક્ષેપો કર્યા.
જાંબુઘોડા તાલુકાની બેતાલીસ હજારની વસ્તીવાળા ગામમાં ત્રણસો કરોડની લેનદેન. આ રકમ ભાજપ નેતાના ડ્રાઈવરના નામે રજીસ્ટર થયેલી એજન્સી દ્વારા લેવડ દેવડ કરવામાં આવી. ટ્રક વિના રેતી કપચીના બિલો પાસ. જમીન પર કોઈ કામ ન થયું હોવા છતાં મનરેગા ફંડ લૂંટાયા. રોયલ્ટી અને જીએસટી વગરના બિલો સરકારી ખાતાઓ દ્વારા મંજૂર કરવામાં આવ્યા. આમ આદમી પાર્ટીની માંગો. ચૈતર વસાવાએ નર્મદા, ભરૂચ, પંચમહાલ, વડોદરા અને અમદાવાદ સહિત પાંચ જિલ્લાઓમાં સીઆઈબી, ઈડી અને જીએસટી વિભાગ દ્વારા તાત્કાલિક તપાસ શરૂ કરવાની માંગ કરી. તેમણે સરકારને દસ દિવસની અલ્ટિમેટમ આપતા જણાવ્યું કે જો નિષ્પક્ષ તપાસ નહીં થાય તો આમ આદમી પાર્ટી રાજ્યવ્યાપી આંદોલન ઊભું કરશે. સરકારી પ્રતિક્રિયા. અત્યાર સુધી ફક્ત ભરૂચ જિલ્લામાં જ એસઆઈટીની રચના થઈ છે, જ્યારે આ કૌભાંડ બહુવિધ જિલ્લાઓમાં ફેલાયેલો છે. આમ આદમી પાર્ટીનો આરોપ છે કે ભાજપ નેતાઓ અને અધિકારીઓની સંલગ્નતા છુપાવવા ઇરાદાપૂર્વક તપાસ ઢીલી રાખવામાં આવી રહી છે. આ આરોપોથી ગુજરાતમાં રાજકીય તણાવ વધ્યો છે. જો સરકાર ઝડપી કાર્યવાહી નહીં કરે તો આંદોલનોની શરૂઆત થઈ શકે છે.
દાહોદ હોય, પંચમહાલ હોય, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ જે પણ એસઆઈટી બની છે, માત્ર ભરૂચમાં એસઆઈટી બની છે, બીજી કોઈ જગ્યાએ એસઆઈટી બનાવવામાં આવી નથી. ત્યાં પણ માન્ય હાઈકોર્ટના નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એસઆઈટી બનાવવામાં આવે અને તપાસ કરાવવામાં આવે એવી અમારી માંગણી છે. અને પોતાની નૈતિક જવાબદારી સમજીને ભારતીય જનતા પાર્ટી એમના મંત્રીને એમના પદ પરથી પદભ્રષ્ટ કરે એવી પણ અમે માંગ કરીએ છીએ. આવનારા દિવસોમાં દિન દસ દિન દસ પછી અમને સંતોષકારક આમાં તપાસ અને કાર્યવાહી નહીં લાગશે તો તમામ જિલ્લાઓમાં જે પણ લોકોને મનરેગા થકી અન્યાય થયો છે એવા તમામ લોકોને સાથે રાખીને જિલ્લા જિલ્લા પ્રમાણે અમે આવનારા દિવસોમાં રચનાત્મક કાર્યક્રમો આપીશું. એટલે ફરી એકવાર સરકારને કહીએ છીએ, આમાં તલસ્પર્શી નિષ્પક્ષ તપાસ કરવાના આદેશો આપવામાં આવે. ગરીબોના હકના નાણાં છીનવાયેલા છે, સરકારના કરોડો રૂપિયા નાણાં ખેરવી લેવામાં આવ્યા છે, ત્યારે તમામ જિલ્લાઓમાં નિવૃત્ત ન્યાયાધીશની અધ્યક્ષતામાં એક સીટ બનાવવામાં આવે. સાથે સાથે મોટા નાણાં આમાં ઉચાપત થયા છે ત્યારે જરૂર જણાયતા સીબીઆઈ, ઈડી અને જીએસટી વિભાગને પણ અમે તપાસમાં સામેલ કરવામાં આવે એવી અમારી સ્પષ્ટ માગણી છે. આપે જોયું હશે, આમ આદમી પાર્ટીનો જ્યારથી અસ્તિત્વમાં આવી છે, આમ આદમી પાર્ટી ચાહે પંજાબ હોય, દિલ્હી હોય, ગુજરાત હોય, હર હંમેશ ભ્રષ્ટાચાર સામે અમે લડતા આવ્યા છે. અમારે કોઈ વ્યક્તિ વિશેષ કોઈ પક્ષ, પાર્ટી કે કોઈ સંપ્રદાય સાથે અમારી લડાઈ નથી. અમારી લડાઈ માત્ર ને માત્ર ભ્રષ્ટાચાર સામે છે. જે પણ લોકો ભ્રષ્ટાચાર કરતા હશે એના પુરાવા જેમ જેમ અમારી પાસે આવશે, આવનારા દિવસોમાં પણ એમને ખુલ્લા પાડીશું. ચાહે શાસક પક્ષના હોય, ચાહે વિપક્ષના હોય, ચાહે અમારા કોઈ પણ સાથી આ પ્રકારની અમારા ધ્યાનમાં આવશે, અમે બે રોકટોક અમે આ પ્રકારે જ એના પુરાવા સાથે આપની સમક્ષ આવીશું.